જી, આપનું નામ?
મેહુલ મહેન્દ્રભાઈ રવાણી, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ.
મેહુલભાઈ, આજરોજ હેમુ ગઢવી હોલ ખાતે એક વિશાળ આયોજન કરવામાં આવ્યું છે અ, મા અંબાના સાનિધ્યમાં, શું કહેશો?
મા જગદંબા અંબાનો મહિમા એ કાર્યક્રમ આજરોજ ભક્તિમય કાર્યક્રમ હેમુ ગઢવી હોલ ખાતે અરિહંત ઇન્વેસ્ટમેન્ટ દ્વારા રજૂ કરવામાં આવ્યો, જેમાં અગિયાર ભૂદેવો દ્વારા માની દેવી મહાપૂજા કરવામાં આવી. સાથે સાથે કથક નૃત્ય પણ રજૂ કરવામાં આવ્યું અને ખાસ કરીને આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી અભિલાષભાઈ ઘોડા અને રણભૂમિ પરિવારની પૂરી ટીમ અને રાજકોટના બધા જ માનવંતા મહેમાનો ઉપસ્થિત હતા અને બધાએ સાથે રહીને મા જગદંબા અંબાનો મહિમા ગાયો અને હરદેવભાઈ આહિરે લોક સાહિત્યના શબ્દો દ્વારા બધાને રસ તરબોળ કર્યા અને બધાએ નવરાત્રિ પહેલાં માની આરાધના કરી.
ખાસ કરીને યુવા વર્ગ છે જે અર્વાચીન તરફ આગળ વધી રહ્યો છે, અ, તેને શું સંદેશો દેશો?
હું એક જ સંદેશો આપીશ કે અર્વાચીન તરફ બધા જઈ રહ્યા છે, વાંધો નથી, પણ પ્રાચીનમાં પણ થોડું ધ્યાન આપવું જોઈએ અને ખરા અર્થમાં માની આરાધના કરવી જોઈએ, તો તેમના આશીર્વાદ આપણા ઉપર હંમેશા વરસતા રહેશે.
આ કાર્યની આ કાર્યક્રમની ખાસ વિશેષતા શું હતી?
આ કાર્યક્રમની ખાસ વિશેષતા એ હતી કે ખાસ કરીને રાજકોટના ઇતિહાસમાં જોવા જઈએ તો ઘણા વર્ષો પછી આ કાર્યક્રમ આયોજિત થયો કે જેમાં પિસ્તાલીસ કિલોનું શ્રી યંત્ર રાજ અહીંયા અત્યારે પધરાવવામાં આવ્યું હતું. બધાએ એના દર્શન કર્યા અને સાથે સાથે અગિયાર ભૂદેવો દ્વારા સિદ્ધ કુંજિકા સ્તોત્ર અને માની ભક્તિ કરવામાં આવી, જે પ્રથમ વખત બની.